કરીએ નડિયાદની, તો નડિયાદમાં કથિત લઠ્ઠાકાંડ કેસમાં સેમ્પલ રિપોર્ટ આવ્યો. સોડિયમ નાઇટ્રેટ નામના ઝેરથી મોત થયું હોવાનો રિપોર્ટમાં ખુલાસો થયો છે. નવ ફેબ્રુઆરીએ સોડા પીવાથી ત્રણ લોકોના મોત થયા હતા. એક જ બોટલમાંથી સોડા પીધા પછી મોત થયા હતા. એફએસએલની ટીમે સોડાની ખાલી બોટલ સહિતના સેમ્પલ લીધા હતા. સેમ્પલ રિપોર્ટમાં મોતનું સાચું કારણ સામે આવ્યું છે. તો આપને જણાવી દઈએ કે નડિયાદમાં ત્રણ લોકોના મૃત્યુ થયા હતા એક જ બોટલમાંથી સોડા પીધા બાદ, અને ત્યારબાદ લઠ્ઠાકાંડની આશંકા સેવાઈ રહી હતી અને આ મુદ્દે સેમ્પલ રિપોર્ટ મોકલવામાં આવ્યો હતો. ત્યારે સોડિયમ નાઇટ્રેટ નામના ઝેરથી મોત થયું હોવાનો આ રિપોર્ટમાં ખુલાસો થયો છે. નવ ફેબ્રુઆરીએ આ ઘટના બની હતી. નવ ફેબ્રુઆરીએ ત્રણ લોકોએ એક જ બોટલમાંથી સોડા પીધી હતી અને આ ત્રણેય લોકોના મોત થયા હતા. એફએસએલની ટીમે આ મુદ્દે કાર્યવાહી શરૂ કરી હતી. સોડાની ખાલી બોટલ સહિત સેમ્પલ લીધા હતા અને રિપોર્ટ માટે મોકલવામાં આવ્યા હતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, સેમ્પલ રિપોર્ટ આવી ગયા છે, રિપોર્ટમાં ખુલાસો થયો છે કે સોડિયમ નાઇટ્રેટના કારણે મૃત્યુ થયું છે. શું માહિતી, શું વધુ અપડેટ્સ?
ચોક્કસ વત્સલ, વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં જે સિરપકાંડ બન્યો હતો ત્યારબાદ વધુ ત્રણના મોત લઠ્ઠાકાંડને લઈને થયા હોય તેવા અહેવાલો પ્રસારિત થયા હતા, પરંતુ તે બાદ પોલીસે ચોકસાઈભરી કાર્યવાહી કરી એફએસએલ અને કહી શકાય કે જે આધુનિક પુરાવા એકત્ર કરવાની કવાયત હાથ ધરી હતી, તેમાં જે પરિણામો બહાર આવ્યા છે, જે એફએસએલ રિપોર્ટ બહાર આવ્યો છે, તેની અંદર કહી શકાય કે ઘણી ચોંકાવનારી હકીકતો બહાર આવી છે. જે ત્રણ લોકોના મોત નીપજ્યા હતા અને જે બોટલના સેમ્પલ લીધા હતા તેની અંદર કહી શકાય કે સોડિયમ નાઇટ્રેટ નામનું જે પોઈઝન છે તે કારણભૂત મોતને લઈને હોવાનું જાણવા મળી રહ્યું છે અને તેને લઈને જ હવે પોલીસ દ્વારા જે મૃતકોના પરિજન છે તેને ફરિયાદ લેવાની કવાયત હાથ ધરી અને જે આગળની કાર્યવાહી છે હાથ ધરવામાં આવી છે અને જે સોડા બનાવનારા કંપની છે અને જે કસૂરવાર લોકો છે તેની સામે પગલાં ભરવાની હવે કમર કસી દીધી છે અને ટૂંક જ સમયમાં હવે પોલીસ જે કસૂરવારો છે તેમને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પરંતુ કહી શકાય કે જે લઠ્ઠાકાંડની વાત હતી તે ચોક્કસથી અહીંયા ક્યાંક ને ક્યાંક હવા થઈ ગઈ હોય એવું લાગે છે, કારણ કે જે એફએસએલના રિપોર્ટો પરિણામમાં આવ્યા છે તેને લઈને જે સોડિયમ નાઇટ્રેટ છે તેને કારણે આ બનાવ બન્યો હોવાનું બહાર આવતા હવે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ સંદીપ, માહિતી બદલ આભાર.